આપણે જ્યારે ગ્રંથથી યુક્ત હતા ને ત્યારે આપણે ગ્રંથિથી મુક્ત હતા. જ્યારે આપણે ગ્રંથથી યુક્ત હતા, જેટલા આપણે ગ્રંથોની નજીક હતા ને તે દિવસે ગ્રંથિઓથી મુક્ત હતા. આજે જેમ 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 એ ગ્રંથથી આપણે જેમ વિખૂટા પડી જાય એમ ગ્રંથિઓ આવતી ગઈ છે. આ કથા એ ગ્રંથિઓને મટાવે છે. કથા શું કામ બેહાડવાની? ઘણા લોકો કે પિતૃઓના મોક્ષાર્થે. અરે વાલા, પિતૃના મોક્ષાર્થે કથા નથી. શું કામ નથી? હવે એમ વિચાર કરો કે આ હનુમાન ચાલીસાની કથાથી ભૂદરભાઈને મુક્તિ, ભૂદરભાઈને મુક્તિ હનુમાન ચાલીસાથી? ના રે ના. જે દિવસે વિનુભાઈ સંકલ્પ કર્યો હશે ને કે મારે હનુમાનજીની કથા બેહાડવી, ત્યાં જ ભૂદરભાઈ તો સ્વર્ગમાં રાહડા લેતા હશે. મુક્તિ તો વિચાર આવે ત્યાં જ આવી જાય. કથા તો આપણા માટે છે, કથા આપણા માટે છે. ચાલો, પરીક્ષિત રાજાએ કેની પાછળ કથા કરી હતી? પોતાના કલ્યાણ માટે. એને કઈ એવું તો નહોતું પિતૃઓને મુક્ત થાય. પરીક્ષિતે કથા કરી હતી પોતા માટે. પોતાનો મણખો સુધારવો હોય તો કથામાં જરૂરી છે. હું તો વારે વાર કહું કે માણસની જાતને પોતાના હોશિયાર માની લે ને, હું જ કંઈક છું, આઈ એમ સમથિંગ. કેવો માણસ 40 રૂપિયાનું દૂધ નો બગડે ને એની વ્યવસ્થા કરી, 100 રૂપિયાનું શાકભાજી નો બગડે ને એની વ્યવસ્થા કરી, પણ પોતાના છોકરા નો બગડે ને એની કઈ વ્યવસ્થા નથી કરી. 40 રૂપિયા કરતા છોકરો તો કિંમતી છે, તો એની વ્યવસ્થા શું છે? એ જેને ઘણા એમને કહે કે તમે કથા કરીને કેટલાને સુધાર્યા? એટલે અમે પ્રેમથી કહી રાજુભાઈ કે અમે કોઈને સુધારવા માટે બેઠાય નથી, અને અમે કાંઈ એવું રાખ્યું નથી કથામાં સુધરે. અમે તો એટલે કથા કરી છીએ, અમે ન બગડી જાય ને એટલે કથા કરીને તમારે ન આવવું હોય બેસી જાવ અહીંયા, તમારે જો બગડવું ન હોય તો આવીને બેસી જાવ. આ તો અમે ન બગડી એના માટે કથા કરી. તો કથાઓ એક જીવનમાં માર્ગદર્શક છે, કથાઓ જરૂરી છે. જ્યારથી આપણે ગ્રંથથી યુક્ત હતા ને ત્યારે ગ્રંથિઓથી મુક્ત હતા. અત્યારે વિચાર કરો, ગ્રંથ આગા ગયા છે તો ગ્રંથિઓ કેટલી નજીક છે, કેટલી કેટલી ગ્રંથિઓ રાખીને બેઠા છે. આ પોથીની ગાંઠ છોડવી હોય ને તો પેલા જીવનમાં ઘણી ગાંઠું બાંધી છે ને એને છોડો, અથવા આ પોથીની જે ઘરમાં ગાંઠ ખુલે ને એને જીવનમાં ઘણી ગાંઠું ખુલી જતી હોય. તો આ હનુમાન ચાલીસાની કથા 3 દિવસ સુધી આપણે તમારે મારે બધાને માણવાની છે. સુંદર છે, એક એક ભાવ, એક એક ચોપાઈ, એક એક એનો અર્થ, જ્યારે ડૂબો ત્યારે કંઈક નવું જ મળે હનુમાન ચાલીસાની કથા. તો આપણે સુંદર રીતે હનુમાન ચાલીસાને માણવાની છે.
કારણ કે આજનો દિવસ જ મેં તમને કીધું ને કે આજની ઘડી છે રળિયામણી, મારા બાલાજીને આવવાની વધામણી આજની ઘડી છે. હમણાં સુંદર સૂત્ર, કારણ કે હું કથા કરું ને તો દરેક વખતે ભાગવત કરતા હોય. આ પેલી વખત હનુમાન ચાલીસા છે, દરેક વખતે ભાગવત કરતા, એટલે એ કથા હું લાલજી માટે કરતો, આ કથા હું બાલાજી માટે કરું છું. એ લાલજી મહારાજ માટે કરતા, બાલાજી મહારાજ માટે કરીએ છીએ. કથા એ આપણા માટે જીવનમાં ચાર આલય છે. કથા આપણા માટે પહેલાના જમાનામાં, અત્યારે પણ ચાર આલય છે. સૌથી પહેલા તો કથા આપણા માટે, સમાજ માટે કથા દેવાલય છે. જો કથા જ ન હોત ને તો આપને ખબર જ ન હોત કે રામની આકૃતિ કેવી છે, લક્ષ્મણ કેવા છે, હનુમાનજી કેવા છે. એ કથાએ આપને સમજાયું. આપણે જ્યારે હનુમાનજી મહારાજ એ કથા દ્વારા આવે તો કથા સૌથી મોટું દેવાલય છે. કથા આલય, આ ચાર આલય જોજો, બધામાં આલય આવશે. તો કથા એ આપણા માટે દેવાલય છે. બીજું, કથા આપણા માટે ઔષધાલય છે. ઔષધાલય, માણસ બીમાર પડે ડોક્ટર પાસે જાય, ઔષધાલય છે. બીમાર પડે, કેટલી ગ્રંથિઓ બંધાઈ ગઈ, હમણાં જ ગ્રંથિની ચર્ચા કરી, ત્યારે ડોક્ટર પાસે જાય. ડોક્ટર શું કરે? ગ્રંથિને કાપવા માટે ડોક્ટર ત્યાં જાય અને પછી એની ઉપર શસ્ત્રક્રિયા કરે. ડોક્ટર તેને એની ઉપર શસ્ત્રક્રિયા, ગ્રંથિ કાપે. ત્યાં આ ઔષધાલય જ છે, અહીંયા એ જ કામ થાય. ત્યાં ડોક્ટર છે એ શસ્ત્રક્રિયા દ્વારા ગ્રંથિઓનું નિમુદન કરી નાખે, કાઢી નાખે. અને અહીંયા સદગુરુ વૈદ્ય વચન વિશ્વાસા, અહીંયા પણ એ જ કાર્ય થાય. ત્યાં શસ્ત્ર દ્વારા થાય અને અહીંયા શસ્ત્રક્રિયા દ્વારા ન થાય, અહીંયા શાસ્ત્રક્રિયા દ્વારા ગ્રંથિઓનું વિમુદન થાય. શસ્ત્રક્રિયા નહીં, શાસ્ત્રક્રિયા. તો આ કથા સમાજ માટે ઔષધાલય છે. કથા આ સમાજ માટે ન્યાયાલય છે.